હમણાં થોડોક 10 મિનિટ 15 મિનિટ પહેલાં એક લાઈવ કર્યું હતું, પણ બરોબર અવાજ નહોતો આવતો એટલે પછી આપણે લાઈવ કરી દીધું બંધ. મેં કીધું હતું કે ભાઈ કંપનીમાં જવાનું છે એટલે થોડુંક વહેલા લાઈવ કર્યું, તો માફ કરજો મિત્રો. પણ હવે જોડાઈ જવા વિનંતી કરીએ થોડીક એવી ચર્ચા. આજે એક જ ટોપિક ઉપર ચર્ચા કરવાની છે, કરણ સાથળિયા હરામખોર ઉપર. સાંભળજો થોડાક સાથી મિત્રોને જોડાઈ જવા વિનંતી. કેમ કે મેં કીધું હતું ને, જ્યાં ખોટું થશે ત્યાં આપણે ગમે ત્યાં બોલશું. કોઈ પછી બેન દીકરી હોય, કોઈ બાળક હોય, કોઈનું સંતાન હોય, કે ભાઈ અઢારે વરણ માટે. મારા વિડીયો તો અઢારે વરણ માટે બનાવું છું, આપણે જ કોઈના દુશ્મન નથી, બરોબર. પણ જ્યાં કોઈ બેન દીકરી ઉપર અત્યાચાર થાય, ક્યાંક ખોટું થતું હોય, ક્યાંક આવી હરામખોરી થતી હોય, ક્યાંક દાનત બગડતી હોય, ત્યાં આપણે બોલવા માટે બંધાયેલા છીએ. કેમ કે આપણે નહીં બોલીએ તો કોણ બોલશે? અને આજે આપણે એને ખુલ્લા નહીં પાડીએ તો કાલ સવારે ખબર કેવી રીતે પડશે? તો થોડાક સાથી મિત્રોને અપીલ છે કે જોડાઈ જવા વિનંતી. શું વાત છે, હજી 1.5 મિનિટ થઈ ગઈ, હજી કોઈ જોડાયા નહીં. કંઈક પ્રોબ્લેમ લાગે છે, કુછ તો ગડબડ હે. કે ભાઈ મને એવું લાગે છે કે હજી કોઈ સાથી મિત્રો ઓલ મેસેજીસ. જોડાયા જોડાયા. મને એવું ક્યાંક લાગ્યું તો મેં કીધું આજે કંઈક હજી નેટવર્ક ઇસ્યુ આવે છે કે કેમ, પણ તમે જોડાયા એટલે મને એવો વિશ્વાસ છે કે હવે આપણું લાઈવ પહોંચી તો રહ્યું છે. નેટવર્ક ઇસ્યુ ઘણીવાર કેવું હોય છે, કંપનીની બહાર આવીએ ને. ત્રણ સાથી મિત્રો જોડાયા છે, ખૂબ ખૂબ આભાર. આપણે વાત કરવાની છે આજે કરણ સાથળિયાની, દેવી પૂજકની. તો થોડાક સાથી મિત્રોને નમ્ર અપીલ કે જોડાઈ જાઓ અને થોડુંક લાઈવની અંદર તમે ટાઈમ આપો એવી આજે આશા રાખું છું. કેમ કે આપણે એક વાત એવી કરવાની છે, કોઈ બેન દીકરી ઉપર અત્યાચાર થતો હોય ને ત્યાં આપણે બોલવાવાળા છીએ, બરોબર. આપણે કોઈના તળિયા ચાટતા નથી, કોઈની ચાપલુચી કરતા નથી, કોઈના બાપથી બીતા નથી. ખોટું થતું એની સામે બોલવાના, બિંદાસ બોલવાના. તો સાથી મિત્રોને નમ્ર અપીલ છે કે જોડાઈ જવા વિનંતી. ચાર મિત્રો જોડાઈ ગયા છે. રિક્વેસ્ટ રહેશે કે થોડીક ચેનલને જરા શેર કરવા વિનંતી. તમારા સાથી મિત્રો જોગાનું જોગ જોડાઈ જાય તો એ બાબતે આપણે થોડીક એવી ચર્ચા કરીએ, વધારે મજા આવશે.
વાહ, 9 મિત્રો જોડાઈ ગયા છે. ખૂબ ખૂબ આભાર સાથી મિત્રો, એક લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. વાત આપણે એ કરવાની છે કે આજે ભાઈ જે વ્યક્તિના સારી રીતે મેરેજ થયા હોય, એની ઘરવાળી હોય, 4 બાળકો હોય, તેમ છતાં તમને બીજી સારી લાગતી હોય તો તમને પેલીમાં શું ખામી છે? તો પછી તમને એટલી બધી તકલીફ હોય, બધે મોઢા મારવા હોય, તો તમે લગ્ન કરીને શા માટે કોઈની બેન દીકરીનું તમે ઘર ખરાબ કરો છો, એનું જીવન ખરાબ કરો છો? જીતેન્દ્રભાઈ જય ભીમ, નમો બુદ્ધાય, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ જોડા બદલ. તો થોડાક સાથી મિત્રોને નમ્ર અપીલ કે જોડાઈ જવા વિનંતી કે આપણે ખહુરિયાની થોડીક વાત કરીએ, બરોબર? ખહુરિયો એટલે કહેવાનો મતલબ કરણ સાથળિયા, દેવી પૂજક. હમણાં એક પાસે વિડીયો બનાવીને કે ભાઈ હું તો માતાજીને ત્યાં પગે લાગવા ગયો છું ને આવું કરું છું ને તેવું કરું છું, પણ મને એટલી ખબર પડે છે કે જ્યાં કાળા કામ થતા હોય ત્યાં કોઈ દિવસ માતાજી ના હોય. અમે કરીએ છીએ, અમારે ક્યાં કોઈ દિવસ જવાની જરૂર પડે ક્યાંય? અમે કોઈ દિવસ કાળા કામ નહીં કરતા. અમને એટલો વિશ્વાસ હોય કે અમે વિચારીએ ને મનમાં કે આવું થવું જોઈએ તો થઈ જાય, ઘરે બેઠા થઈ જાય. તો અમે ક્યાં કોઈને એવું કે ભાઈ અમે પોતે ભગવાન છે કે તમારે અમારી પાસે આવવું જોઈએ. અમે તો એવી આશા રાખી ભાઈ લોકોનું કંઈ ખરાબ ના થવું જોઈએ, કોઈનું ખરાબ કૃત્ય ના થવું જોઈએ, અમે એવી આશા રાખીને બેઠા હોઈએ છીએ. અને અમને વિશ્વાસ હોય કે જ્યાં સુધી અમારો જે અવાજ પહોંચે તે ત્યાં સુધી લોકોના કામો સારા થતા હોય છે. પણ એવો કોઈ શ્રેય લેવા જવાનો ના હોય કે ભાઈ મારી માતાજીએ કીધું ને તારા ઘરે છોકરા થઈ ગયા, મારી માતાજીએ કીધું ને તારું ઘર સારું થઈ ગયું. એ તો કરોડો વર્ષથી જે લોકો જીવતા આવ્યા છે એ પદ્ધતિ છે. લગ્ન કરો, બરોબર સીધી વસ્તુ છે, સહવાસ કરો, છોકરાઓ પેદા થાય. માતાજીના કહેવાથી હું કાંઈ છોકરા થોડા પેદા થાય છે, માતાજીના દાણા આપવાથી થોડા બાળકો પેદા થાય છે. એ બધી વસ્તુ ખોટી છે. લોકોને લૂંટવાના ધંધા છે, લોકોને એવી રીતે પોતાના ઘર સંસાર ચલાવવા માટે આવા ધંધા કરવામાં આવે. બાકી કે માતાજી એવું કીધું મારા નામનું તમે નાળિયેર વધેરો, શ્રીફળ વધેરો. તમે એક વિચાર કરો કે આજે દુનિયાની અંદર શ્રીફળ ના હોત તો તમે શું વધારતા? શ્રીફળ એટલા માટે હવે લોકો વધારવા જાય છે કે લોકોને શીખવાડવામાં આવે છે કે શ્રીફળ વધેરો, કેમ કે ખબર છે ધંધો હાલે, ઘર સંસાર હાલે અને એ બગડે નહીં, બરોબર? એટલે આવી પરિસ્થિતિ છે. દેવાભાઈ ખૂબ ખૂબ આભાર. ના શું છે દવે મનસુખભાઈ, જય ભીમ, નમો બુદ્ધાય, પાલીતાણાથી જોડાવા બદલ ધન્યવાદ. જય જય સિયારામ, જય માતાજી સાહેબ. બરોબર, માત્ર એટલું મારે કહેવાનું કે ભાઈ આપણે ભૂવા ભરાડીઓથી આપણે દૂર રહેવાનું છે. હું તો ચોખ્ખું કહું છું, શ્રીફળ લઈને જવાની શું જરૂર છે મંદિરે? એક એક પથ્થરો લઈને જાઓ. જો તમને ત્યાંથી પથ્થરાઓ મારીને લાખમાં બડિયા મારી મારીને જો તમને કઢા ભગાડે નહીં તો મને કહેજો. ભગવાનને પૃથ્વી બનાવી છે તો પૃથ્વી ઉપર જ પથરાઓ પાક્યા છે ને, આપણા ઘરે થોડા પાકે છે. લઈને જજો એક એક પથ્થર કે ભાઈ અમારા માનતા છે, 200-500 જણાનું એક ટોળું લઈને જજો, તો તરત એવું કે ના ના તમને મારવા આવ્યા છે. તો આજે શ્રીફળને રૂપિયા લઈને જાવ તો ત્યારે કેમ તમને પગ દબાવવામાં આવે છે, ચાપલું કરવામાં? ઓહો, તમે તો ભગવાનને તમે પૈસા ધરવા આવ્યા. ભગવાનને ક્યાં રૂપિયાની જરૂર છે? માતાજીને ક્યાં જરૂર છે કે તમે અગરબત્તી કરો? તમે એવું માનો છો કે માતાજીને અગરબત્તી કરો ને માતાજી ખુશ થઈ જાય? અગરબત્તીની શોધ જ ના થઈ હોત તો તમે શું ચડાવતા? કાગળિયા બાળવા જતા, ત્યાં જઈને લાકડા બાળવા જતા. આ તો એક જાતનો ધંધો છે.
તમે એવું વિચારો કે અમે માતાજીને ચૂંદડી ચડાવીને, હાડી ચડાવીને, કંઈક આપણે કોઈ પણ ભગવાન હોય કે બીજા હોય ચાદરો ચડાવે, તો એનાથી હું તમને એવું લાગે કે ના ના એ ખુશ થઈ જશે? અને એની શોધ કરવાવાળા કોણ? માણસ. તો માણસની વસ્તુ માણસને આજે પહેરવા નથી મળતી, તમે ન્યા જઈને ચડાવી દો, હું ફાયદો હું થવાનો? અને આવા મૂરખના માદર જાતની ઓલાદો બબે ચાર ચાર છોકરા હોવા છતાં બીજાની બેન દીકરીઓ લઈને ભાગી જાય ને આપણને ન્યા દુઃખ થાય છે. એટલા માટે જ આજે વિડીયો બનાવ્યો છે. બાકી આપણને કંઈ જરાય શોખ નહોતો. 100%ની વાત છે ને કે આજે હમણાં બોરસદની બાજુમાં દેવી પૂજક જ હતો કે ભાઈ માતાજીનો ભૂવો છું, દરબારની દીકરી લઈને ભાગી ગયો. ત્રણ છોકરીનો બાપ કે ત્રણ બાળકોનો બાપ. હું એને ઘરવાળી, હું એને એવા બાયોલોજીકલ એને હું જરૂરિયાત પૂરી નથી થતી. વિચાર તો કરો કે આજે પોતાની ઘરવાળીની કે પોતાના બાળકોની સાળ સંભાળ ના રાખી શકે તો આ બીજીની હું રાખવાનો? અને એ પણ જાણવા મળ્યું કે આજે કદાચ એ કોરોનામાં લઈને ભાગી ગયો હતો, બરોબર? તો વિચાર કરો કે એ દીકરી જે છે, જે કંઈ હોય, આપણે એનો વિરોધ નથી. આપણે વિરોધ એનો છે આવા લુખા લપુ સંઘનો. એકદમ મજામાં, ધન્યવાદ, જય માતાજી જોડા બદલ. બરોબર? તો કહેવાનો મતલબ કે આપણે એવા ભુવા ભરાડીઓથી, આવા ન મર્દોની ઓલાદોથી, બાકી તમે વિચાર કરો કે આજે જે દીકરીને ઘરે ચાર સંતાનો છે, તમને શું એવું લાગે કે એણે બાયોલોજીકલ જરૂરિયાત પૂરી નહીં કરી હોય? એની 100% પૂરી થઈ હોય. તેમ છતાં આજે પોતાના બાળકોને ખબર પડે કે ભાઈ મારો બાપ બીજીને બેહાડીને બેઠો છે, આજે એના ઘરનું પૂરું નથી કરતો. મારે પણ એક દીકરી છે, બરોબર? તમને ખબર છે કે ભાઈ એનું બાળકનું ભવિષ્ય આપણે શું, આપણે એના ભવિષ્ય માટે સારું. હું સૌથી પહેલાં જ્યારે વડોદરામાં રહેતો હતો, હું એકલો હતો ને ત્યારે મેં ભાડાના મકાનમાં રહેતો હતો. કેમ ભાઈ આપણે શું જરૂરિયાત હોય, આપણે તો ભાગતા ફકીર, મન થાય ત્યાં રહેવાનું, ખાઈ પીને જલસા કરવાના. પણ જેવા લગ્ન કર્યા એટલે આપણી જરૂરિયાતો વધી કે ભાઈ હવે ઘરવાળી આવે, આપણે કે એને સારી એવી સુરક્ષિત એને જીવન આપીએ, બરોબર? એટલે આપણે પછી સારું એક મકાન ભાડે રાખ્યું. એમ છતાં પછી એવું વિચાર આવ્યો કે ભાઈ હવે આપણે ઘરે એક દીકરીનો જન્મ થયો છે, એક બાળક આવ્યું છે, તો હવે આપણે પોતાનું ઘર કરી લઈએ. તો મેં મારી પોતાની ગાડી વેચી નાખી, મારી પાસે રૂપિયા નહોતા. તો મને ખબર હતી કે ભાઈ લોકો આપણને એટલો બધો સપોર્ટ ના કરે, 5-10 લાખ રૂપિયા આપણે કોઈક પાસે માંગવા જાય ને, લોકો સંબંધી સારા હોય, ઘણા હોય, બરોબર? ચેનલ બનાવી છે, બની જાય, એમાં કંઈ નહીં, યુટ્યુબ ઉપર ચાલુ કરી દો અને તમારી જે મેલ આઈડીનો પાસવર્ડ હોય એ પાસવર્ડ હોય, એમાં કશું હોતું નથી. એની અંદર તમારે 50 કરતાં વધારે સબસ્ક્રાઈબર થાય પહેલાં તમારે વિડીયો ચડાવવા પડે, શોર્ટ ચડાવો અને પછી 50 કરતાં વધારે સબસ્ક્રાઈબર થાય એટલે તમે લાઈવ કરી શકો, એમાં કોઈ મોટી વાત નથી. અશોકભાઈ જય ભીમ, નમો બુદ્ધાય, ખૂબ ખૂબ આભાર. બરોબર? તો હકીકતની અંદર ખાસ કરીને કહું છું, ના ના એ તો હવે કાયદો કાયદાનું કામ કરે, પણ કહેવાનો મતલબ આવી રીતે એ બેન દીકરીઓને ક્યાંક ને ક્યાંક આ હરામખોરના પેટના હોય, ચાર ચાર છોકરાના બાપ થઈને એક પોતાની ઘરવાળીને સાચવી નથી શકતા, આજે એના બાળકોને સારું શિક્ષણ નથી આપી શકતા. તમને શું લાગે એના છોકરાઓને હું સારા શિક્ષણ ભણાવતો હશે? હરામખોરના પેટનો ભીખ માંગીને ખાય, જટિયા કપાવવાની તેવડ નથી. હે, ચાર છોકરા પેદા કરીને દીધા. આજે આપણને બે બાળકો હોય ને તો આપણને એમ થાય કે ભાઈ આપણે અત્યારે ઓછું કમાઈએ છીએ તો આપણા બે બાળકો હોય તો બહુ છે. કેમ કે એને સારી રીતે આપણે એને ધ્યાન રાખી શકીએ, સારું એવું ભણાવી શકીએ અને ખાવા પીવા માટે ઘરવાળીને સારા કપડાં કે સારી એવી જરૂરિયાતો પૂરી કરી શકીએ. આપણે એ બાબત ઉપર ધ્યાન દેતા હોઈએ છીએ. એ માટે રાત્રે મારે 12 વાગે ફેરવા હોય તો 12 વાગે ગાડી લઈને વ્યા જાય. કેમ કે ભાઈ આપણે 1000-1500ની કમાણી કરશું તો આપણા ઘર માટે સારી વસ્તુ છે, એની જરૂરિયાતો પૂરી થશે. પણ આ તો હરામખોરના પેટનો ચાર પેદા કર્યા પછી હજી બીજી 40 ઉપર નજર રાખે. તમને એવું લાગે તમે એને ઘરે ને ગળવા દઈને તમને બહુ સારો અનુભવ થશે? હું તો હજી કહું છું કે ભાઈ આપણું ક્યાંક સારું એવું વેવિશાળ થઈ ગયું ને તો આપણે કોઈ બેન દીકરી ઉપર નજર ના નાખવી જોઈએ. એની જગ્યાએ હરામખોરના પેટનો બીજી ચાર ઓરડા દોવા છતાં આજે કોઈની બીજીની બેન દીકરીને લઈને ભાગી જાય તો યોગ્ય લાગે? તમને શું લાગે કે આ સનાતન ધર્મનો પેલો છે? આ દલાલ કહેવાય. આ દલાલે ના કહેવાય, દલાલ કહેતા આપણને એવું લાગે. પાછો એમ કે હું સનાતન ધર્મને જય જય ભીમ બોલાવા જાય તો બાબા સાહેબે એવું નથી કીધું, કોઈ ધર્મની અંદર એવું નથી કીધેલું કે તમે બબે બાયડીઓ રાખો, બીજીને લઈને ભાગી જાઓ, બબે વર્ષ પછી એને પણ મૂકી દો. એ વાત યોગ્ય છે? તો હકીકતની અંદર કહું છું કે ભારત દેશની અંદર ભાઈ જેટલા પણ કરણ સાથળિયાના કોન્ટેક્ટમાં હોય ને ભાઈ, તમે તમારી બેનું દીકરીને તમારી બાયડીને બચાવીને રાખજો. આ ચાર છોકરાનો બાપ, મને તો નથી લાગતું કે જો એના ચાર એના પોતાના હશે, બાયોલોજીકલ એના બાપ હોવાનો કદાચ મને એવું લાગે છે કદાચ એના નહીં હોય તો જ આજે બીજીને લઈને ભાગી જાય ને. પણ મને તો એવું લાગે કે જે દીકરી જોડે એણે લગ્ન કર્યા છે એ ચાર બાળકોની મા બની છે, તો એ તો સક્ષમ હતી જ તે બાયોલોજીકલ જરૂરિયાત પૂરી કરવા માટે, તો એના જોડે રહેવું જોઈએ ને તમને. તો આજે તે લગ્ન શું લેવા કર્યા? મને તો એવું લાગે આને ક્યાંક નવાબી શોખ લાગે. બરોબર? આપણને એટલો વિશ્વાસ નહોતો. જ્યારે દીપક ચુડાસમાએ આનો વિડીયો ચડાવ્યો ને, ની લાઈન એવી છે કે છોકરીઓ ફસાઈ જાય, પણ એક્ટિંગના નામે એક વસ્તુ વિચાર કરો કે હાથે કરીને આપણે આપણી બેન દીકરીઓને ચોખ્ખું કહું છું 18 વર્ષની અંદર, અને ખાસ કરીને કહું છું જે કરણ સાથળિયાના કોન્ટેક્ટમાં હોય ને એ આ તમારો બાયોલોજીકલ યુઝ કરીને તમને ફેંકી દેશે. એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. કોરોનાની અંદર ઘરવાળી હાચવવાની હોય, મા બાપને હાચવવાના હોય, બાળકોને હાચવવાના હોય, એની જરૂરિયાત પૂરી કરવાની હોય. હું પણ કોરોનામાં એક એવી જગ્યાએ ફસાઈ ગયેલો હતો કે ભાઈ આપણને એમ થાય કે હવે આપણે ક્યાં જશું, ખાવાના ઠેકાણા નહોતા. તો મારી પરિસ્થિતિ પ્રમાણે ભાઈ મેં પણ કોઈ જ ને એવું કીધેલું છે કે ભાઈ મારી પણ એક ઘરવાળી છે, ભાઈ મને ભાઈ પરિસ્થિતિ પ્રમાણે મને ખાવાનું થોડું ઘણું પૂરું પાડો કે ભાઈ અમારું સારું એવું જીવન નીકળે.
એના નસીબ પ્રમાણે પછી ભાઈ 2 કે 3 દિવસ પછી મને એક સારો એવો એક દિલ્હીનો ફેરો મળ્યો, એક નેપાળનો ફેરો મળ્યો, 2 ફેરા મારી આવ્યો. મારા જીવનના 4 મહિના, 5 મહિના કે 6 મહિના કાઢવાના હતા કોરોનાના, આરામથી નીકળી ગયા, બરોબર. હવની પરિસ્થિતિ ખરાબ હતી, હારા હારા લોકોની ગાડીઓ વેચાઈ ગઈ, હારા હારા લોકોના ઘર ગુજરાન વેચાઈ ગયા, બરોબર, ઘર લોકો વેચાઈ ગયા. તો આપણે હકીકતની અંદર એવું વસ્તુ હતી કે ભાઈ કોરોનાની અંદર આપણે આપણા પરિવારનું ધ્યાન રાખીએ, એની જગ્યાએ આ માદર જાતના પેટનો 4 બાળકનો બાપ એના પરિવારને સંભાળવા કરતાં આજે બીજાની દીકરીઓ લઈને ભાગી જાય તો કેટલું યોગ્ય લાગે? આ તો આપણી પાસે જાણકારી આવી એટલા માટે, બાકી એ સમયે જો જાણકારી હોત તો 100% આપણે કેસ તો કરતા જ તેના ઉપર. પણ મારે એટલું જ કહેવાનું છે કે 18 વર્ણની અંદર કોઈ પણ બેન દીકરીઓને કે ભાઈ ભુવા ભરાડીઓનો ક્યાંય ભરોસો કરવો નહીં. આ 90% લોકો માદર ચોદના પેટના હોય છે. મને ગાળ દેવાનું એટલા માટે મન થાય કે આ કોઈની બેન દીકરીઓનું એ ખરાબ કૃત્ય કરે છે, 2 વર્ષ હાંચવા પછી આજે એને તર છોડી દે છે. આજે પોતાની ઘરવાળીનો નથી થયો, પોતાના બાળકોને ખબર પડે છે કે ભાઈ મારો બાપ બીજીને બેહાડીને બેઠો છે. તો આજે એ કક્ષાએ એના બાળકો આજે એટલા સમજદાર છે કે એને ખબર પડે છે કે ભાઈ મારી માને આજે મારો બાપ નથી હાચવતો, ઘરની અંદર 5 રૂપિયા કમાઈને નથી નાખતો. વિચાર તો કરો. હવે આવા લોકોને મારે એટલા માટે કહેવાનું કે ભાઈ લોકોને ખાસ કરીને કે ભાઈ આવા જટિયા વધારીને આ તમને હરામખોરના પેટનો આ ઢોલ વગાડવાને લાયક નથી, એ લાયક એ નથી કે ભાઈ તમે એને ઘરે બોલાવો, બરોબર. 100%ની વાત કહું છું કે આપણે મહેરબાની કરીને તમે જે એના કોન્ટેક્ટમાં હોય ને, અમારા લાઈવની અંદર મારા ખ્યાલ પ્રમાણે 20,000, 30,000 કે 40,000 કે 50,000 જે લોકો જોડાય છે ને, નમ્ર અપીલ કરું છું કે તમે આ વિડીયો, આજનો વિડીયો એટલા માટે શેર કરજો કે ભાઈ કરણ સાથળિયાના કોન્ટેક્ટમાં જેટલા હોય ને, મહેરબાની કરીને ભાઈ કોઈ બેન દીકરીનું તમે ખાસ કરીને ધ્યાન રાખજો. તમારી બેન દીકરીનો એકવાર મોબાઈલ ચેક કરવો હોય ને તો ચેક કરી લેજો. જો એની અંદર કરણ સાથળિયાનો નંબર હોય ને તો 100% એકવાર બ્લોક મારજો, બરોબર. અને તમારા ઘરની અંદર ખાસ કરીને તમારી બેન દીકરીને કે તમારી મમ્મી હોય ને એને પણ આવી સલાહ આપજો કે ભાઈ આરામખોરની નજરમાં તમે બચીને રહેજો. વિચાર તો કરો, પોતાના 4 બાળકો હોવા છતાં આજે બીજીને લઈને ભાગી જાય. નીતિનભાઈ પોતાને 4 બાળકો છે કરણ સાથળિયાને, બરોબર. તેમ છતાં આજે કોઈ બીજા ઘરની દીકરીને આજે 20-22 વર્ષની કે 25 વર્ષની દીકરીને લઈને ભાગી જાય તો યોગ્ય લાગે ખરા? અને એ પરિસ્થિતિ તો ઠીક છે, ચલો આપણને એમ થાય કે ભાઈ લઈને ભાગી ગયો છે, ચલો ઠીક છે કે ભાઈ 4 દીકરાઓનું બાળકોનું ભવિષ્ય નથી વિચારતો, અને પેલી જે દીકરીને લઈને ભાગી ગયો એને તે 2 વર્ષ યુઝ કર્યા પછી છોડી દીધી. તો હકીકતની અંદર લોકોને એટલા માટે આજે આપણે જાગૃત કરવા પડે કે ભાઈ તમે આવી બેન દીકરીઓ પાસે કદાચ અત્યારે કેવું હોય ઘણા મા બાપને કે ભાઈ મારી દીકરી આગળ જાય, સારું ભણે, એના માટે તમે 5-25 લાખ રૂપિયા તમે મૂકતા હોય છે, એફડી કરતા હોય કે તમે એના નામના ખાતા ખોલાવતા હોય, બરોબર. તો આ હરામખોરને ખબર પડે કે આ છોકરી છે, આની પાસે બેંક બેલેન્સ સારું છે, બરોબર, સારા ઘરની છે, સારી દેખાવડી છે, એટલે લઈને ભાગી જાય. એની પાસે જ્યાં સુધી રૂપિયા હોય ત્યાં સુધી વાપરે, અને પછી એમ ખબર પડે કે હવે આને 100%ની વાત છે આહિરભાઈ. એ જો એ બેન દીકરીને જરૂરિયાત પડશે તો આપણે ત્યાં જઈને ઊભા રહેવા તૈયાર છીએ. પણ હવે કદાચ કેવું થાય કે ભાઈ એ બેન દીકરી એવું હોય કે ભાઈ પોતાનું નામ બચાવવા માટે, પોતાની આબરૂ બચાવવા માટે કે 2-5 લાખ રૂપિયા કે 10 લાખ રૂપિયા કે 20 લાખ વપરાઈ ગયા પછી જવા દો ને કે હવે, બરોબર. પણ આપણે એટલા માટે જાગૃત કરવા માટે આજનું લાઈવ કર્યું છે કે ભાઈ મહેરબાની કરીને કોઈ પણ બેન દીકરી આના ઉપર વિશ્વાસ કરતી હોય તો કરવું નહીં. માતાજી નહીં બચાવતી ભાઈ, આટલા માટે જ આપણે કહીએ છીએ કે આપણે લાઈવ કરીને આપણે લોકોને બચાવવા પડે છે. આ હરામખોરના પેટનો કોઈની બેન દીકરીઓના રૂપિયા ખાઈ જાય, આવી રીતે એનું જીવન બરબાદ કરે, 2 વર્ષ એને યુઝ કરીને ફેંકી દે, બરોબર. આજે એના 4 બાળકો હોવા છતાં એને જવાબદારીનું ભાન ના હોય, તો આ એટલા માટે આપણે નમ્ર અપીલ છે, બે હાથ જોડીને 18 વરણની અંદર કહું છું, આ હરામખોરને તમે તમારા ઘરે ના ગળવા દેતા. બાકી કાલ સવારે આ તમને રિયલનું અમારા બોરસદની આપણે શું કે બાજુનું વિરસદ, બરોબર, ન્યાય એક એવો ભૂવો હતો દેવી પૂજકનો. આપણે દેવી પૂજકને ખરાબ નથી ગણતા, પણ આ માતાજીના નામે જે સર્ટિફિકેટો લઈ લઈને બેઠા છે ને કે અમે ભૂવા છીએ, તો માતાજી ક્યાંય સર્ટિફિકેટ વેચવા નથી જતી, કોઈ યુનિવર્સિટીની અંદર સર્ટિફિકેટ નથી મળતા, બરોબર. 3 દીકરીનો બાપ, કેટલી? 3 દીકરીનો બાપ દરબારની છોકરી લઈને ભાગી ગયો. દેવી પૂજકનો આ માતાજીનો ભૂવો, મેલડી માનો ને આ માતાજીનો ને પેલી માતાજીનો ભૂવો. પટેલ સમાજની દીકરીના પૈસા ને જમીન ખાઈ જાય. એટલા માટે જ કહું છું, હકીકતની અંદર મા બાપને નમ્ર અપીલ કરું છું કે ભાઈ તમારા બાળકોને તમે બીજું કંઈ સંસ્કાર ના આપો તો કંઈ નહીં, પણ તમે એટલું કહેજો કે ભાઈ મહેરબાની કરીને કોઈ એવા ભૂવા ભરાડીના કોન્ટેક્ટમાં તમારે રહેવું નહીં. કોઈ એમ કહેતો હોય કે માતાજી સારું કરી દેશે, માતાજી સારું કરી દે તો તમારી પાસે આવે હું કામ? એની માતાજીને એવું ના કે મને ઘરે આવીને રૂપિયા આપી દો. હમણાં એક છે ને એસ્ટ્રોલોજી કરીને એક એપ્લિકેશન આવી છે, બરોબર. તમે યુટ્યુબ ખોલતા હશો ને અત્યારે, માની લો કે એટલા માટે કહું છું કે માની લો 392 જણા જોઈ રહ્યા છે, બરોબર. તો ખાસ કરીને કહેવાનું કે એની અંદર એક આવે છે, બરોબર, મસ્તીનો અહીંયા ચિંદુર બિંદુર લગાડેલું હોય છે, ટીલું તાણેલું હોય છે, એવું કહે કે ભાઈ તમારો ધંધો નથી ચાલતો, પૈસા નથી આવતા, મને ખાલી તમારી જન્મ તારીખ મોકલો, હું તમને કહી દઉં ક્યાંથી રૂપિયા આવશે. તો હરામખોરના પેટના તને એટલી બધી ખબર પડતી, તારી જન્મ તારીખ ઉપરથી જાણી લે ને, તારે લોકો પાસે ભીખ માંગવાની જરૂર ક્યાંથી પડે? તો આવા બાવાઓને ને ભવાને ને ભરાડીઓને ને આવા પૂજારીઓને માદર ચોદોને કહું છું કે તમે તમારું ભવિષ્ય જાણી લો ને. લોકોને પાસે હાથે કરીને શા માટે તમે આવો છો ભીખ માંગવા? તમારે ટેકનોલોજીનો ઉપયોગ કેમ કરવો પડે? તમારી પાસે એટલી બધી સારી એવી શક્તિ હોય છે, તમારી પાસે એવા સારા એવા ભગવાન હોય છે, તમારી પાસે સારા એવા દેવી દેવતા હોય છે, તો તમે એની પાસે માંગી લો ને. તમારા દાનપેટીની જરૂર શું છે? તમારે ઓનલાઈન સબસ્ક્રિપ્શનની જરૂર શું છે? હું તો એટલા માટે કહું છું કે ભાઈ લોકોને સબસ્ક્રાઈબ કરવાનું, કે ભાઈ મને મારી પાસે લોકો સબસ્ક્રાઈબ કરશે તો હું લોકોને કંઈક સારી એવી જાણકારી આપીશ કે આવા માદર જાતના ભુવા ભરાડીઓ પાસે 90% નહીં 99% એવા માદર ચોદના પેટનાઓ છે કે બેન દીકરી ઉપર નજર નાખીને બેઠા છે. પેલો માળવાળી મેલડીના નામે ભાઈ 21 લાખ ને 41 લાખ ને 51 લાખ ને હું દાન કરીશ ને માતાજીના નામે લગ્ન થશે ત્યારે આપી દઈશ. પછી એમ કે હવે 5 લાખ, તો માતાજીએ હપ્તા સિસ્ટમ ચાલુ કરી. જય ભીમ સુરેશભાઈ, ખૂબ ખૂબ આભાર જોડા બદલ ધન્યવાદ. બરોબર, તો માતાજીએ હપ્તા સિસ્ટમ ચાલુ કરી. માતાજીએ કીધું હોય કે ભાઈ 21 લાખ કે 41 લાખ કે 51 લાખ, તો માતાજીને કે ભાઈ તમે ત્યાંથી વરસાદ કરો ને સીધા રૂપિયા અહીંયા આવે હું આપી દઉં. અને માતાજીને તારી રેખા વચેટિયા રાખવાની જરૂર શું છે? માતાજી જો સારું કામ કરતા હોય તો તારી જેવા વચેટિયા રાખવાની જરૂર શું છે? તારી જેવા ભીખ મંગાઓની પાસે માતાજી આવે એવું લાગે તને? હે તો 1000 રૂપિયા ને 500 રૂપિયા તવાના કરે ને બીજાઓને આવીને પાછા એમ કે ના ના એ તો બધે ધંધો થાય છે. તો તમારી માં ઠોકાવા ધંધો કરવો હોય તો બીજે ધંધો કરો ને, માતાજીના નામે હું કામ ધંધો કરો છો? 100% સાહેબ.